જે પ્રકારે લેહ લદ્દાખમાં જે આંદોલન થયું અને જે અહિંસક કહેવાય જેમણે સેનામાં પણ ઘણી સેવાઓ આપેલી છે વિજ્ઞાન ક્ષેત્રે પણ ઘણી સેવાઓ આપેલી છે અને હર હંમેશ આદિવાસી સમાજ હોય ગરીબ લોકો હોય પીછડા લોકો માટે હર હંમેશ રાષ્ટ્રની ભાવના સાથે જેમણે દેશમાં આટલી મોટી સેવા આપી હોય એવા લેહમાં જે આંદોલન થયું છઠ્ઠી અનુસૂચિ લાગુ કરવાની સરકારે પોતે જાહેરાત કરી છે અને લાગુ નહીં કરીને ત્યાં જે કાશ્મીરમાં ત ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ જે છઠ્ઠી અનુસૂચિ લાગુ નહીં થવાથી ત્યાંના લોકોની માંગણી હતી કે અમારી જમીનો સુરક્ષિત રહે જળ જંગલ જમીન પરના અધિકારો પ્રાવધાન અમને મળ્યા છે એ પ્રાવધાન સંરક્ષિત રહે સાથે સાથે ત્યાંની આખી આદિવાસી સમાજની સંસ્કૃતિ હોય પ્રકૃતિ સાથે એમનો નાતો હોય બધો સુરક્ષિત રાખવા માટેની એમની અનેક વખત માગણી હતી આગળ પણ એ શાંતિપ્રિય રીતે દિલ્હીમાં એમણે ધરણા પ્રદર્શનો પણ કર્યા હતા અને બધી જ રીતે શાંતિપૂર્વક આંદોલન ચાલતા હતા પણ કેટલાક લોકોએ કેટલાક તત્વોએ જાણી ત્યાં ત્યાં પથ્થર મારાથી માંડીને બીજી હિંસાત્મક પ્રવૃત્તિ કરી અને જે સોનું બાંધું છે એમણે ક્યારેય પણ અપીલ કરી હતી કે આપણે શાંતિપ્રિય લોકો છે અને આપણે શાંતિથી જ આંદોલન આગળ વધારવાનું છે છતાં એનએસએ દાખલ કરીને એમને જે ભારતીય ભારતની સરકારે ધરપકડ કરી છે અને એમને જે હવાલે કર્યા છે તેનો આજે સમગ્ર દેશમાં આદિવાસી સમાજ ખૂબ વિરોધ કરે છે અમે પણ એમના વિરોધમાં જોડાયા છે અને અમારી બસ માંગણી છે સોનઉ માન કે જે યોગદાનો આપ્યા છે એના બદલ એમને અનેક એવોર્ડ પણ મળ્યા છે એ વ્યક્તિને રાષ્ટ્ર દ્રોહી તરીકે જે સરકાર સાબિત કરી રહી છે એ ક્યારે હોઈ ના શકે જેમણે સેના માટે આ કોઈ ટેન્ટ બનાવ્યો કે ભાઈ ઠંડીમાં કઈ રીતના રવાય અને બરફ જ્યારે હોય બરફમાં કઈ રીતના પાણી પ્રાપ્ત કરી શકે તેવી અનેક સિદ્ધિઓની છે ત્યારે એવા માણસને રાષ્ટ્રદ્રોહી સાબિત કરીને જ્યારે ખોટી રીતના જેલમાં નાખ્યા છે જેનો અમે વિરોધ કરીએ છીએ એમને તાત્કાલિક ધોરણે એમને રિહા કરવામાં આવે એવી અમારી માંગણી છે આવનારા દિવસોમાં દેશના તમામ આદિવાસીઓ હોય કે ગુજરાતના આદિવાસીઓ હોય અમારે ત્યાં પણ જવું પડશે ગાંધીનગર જવું પડશે ત્યાં પણ અમે આગેવાની લઈને પહોંચીશું દિલ્હી જવું પડશે ત્યાં પણ અમે આગેવાની લઈને પહોંચીશું એના માટે આજે અમે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને આપણા મારફતે ત્યાં આવેદન પાઠવીએ છીએ અને આપશ્રી પણ એમનું ધ્યાન દોરો એ તમારી છે છે આવ્યા અમારે ખાસ રજૂઆત કે જમ્મુ અને કાશ્મીરમાં જે રીતે બે હજાર ઓગણીસમાં ત્રણસો સિત્તેર ની કલમ હટાવીને ત્યાંના જે અમારા આદિવાસીઓ છે ને લદ્દાખમાં નેવું ટકા આદિવાસી લોકો છે એમના માટે સરકારે એમના મેન મેનિફેસ્ટો પણ જાહેર કર્યું કે અમે ઇલેક્શન થાય પછી અમે સેફ્ટી અને સુધી લાગુ પડીશું પણ અત્યાર સુધી આટલા વર્ષ થયા અને પાંચ વર્ષથી લોક લોકશાહી હવે માર્ગી આંદોલન થાય છે અને એક પણ કોઈ પથ્થરવાળાની કોઈ ઘટના બની નથી પણ આ વખતે જે ઘટના બની અને સોનો માર એના એના પર આખું ફિલ્મ પણ બની ગઈ છે અને આખી દુનિયા જાણે છે કે સોનો માતૃજી છે કોણ તો એના માટે ખોટા દેશગ્રોહીનો આરોપ મૂકીને અમારી જે આદિવાસી સમાજની જે લડત છે છઠ્ઠી અનુસૂચિત લેહ લદ્દાખ લાગુ લેહ લદ્દાખમાં લાગુ પડવાનું એને ખતમ કરવા માટે એટલું કાવતરું છે એના માટે અમારી ખાસ રજૂઆત છે કેમ કે સોનો માગદૂપજીને દેશમાંથી રાષ્ટ્રપતિથી લઈને દુનિયામાંથી વેક્સેસ એવોર્ડથી લઈને અનેક એવોર્ડ અને એ પોતે વૈજ્ઞાનિક છે ક્લાઇમેટ એક્ટિવિસ્ટ છે અને પર્યાવરણ માટે આખી દુનિયામાં બહુ મોટું કામ કર્યું છે અને દેશ આપણા ભારત દેશ એમના માટે ગૌરવ છે તો અમારે સરકારને ખાસ વિનંતી છે કે રાષ્ટ્રપતિને અમે આવેદનપત્ર આપીને વિનંતી કરીએ છીએ કે સોનો માગદૂપજીને રિહા કરવા માટે આજના દિવસે આખા ભારત દેશમાં જેટલા સ્ટેટમાં એક જ દિવસે દરેક તાલુકા અને જિલ્લા કક્ષાએ આજે આવી ગાંધી માર્ગે અને ગાંધીયન છે એના પર આવી રીતે લગાવતા હોય એટલે અમારી ખાસ આપની રજૂઆત છે કે આ આવેદનપત્ર રાષ્ટ્રપતિ સુધી પહોંચે અને કલેક્ટર સાહેબ બધાને ધ્યાન પર દોરે કે આવી રીતે આદિવાસી સમાજમાં એક વિરોધ ઉભો થઈ રહ્યો છે એટલે અમારી ખાસ વિનંતી છે કે અમારો